મુખ્ય દરવાજા પર પાણી સાંટવાથી લોકો આટલી ઝડપથી ધનવાન કેવી રીતે બની જાય છે ચાલો આજે આ વિડીયો દ્વારા જાણીએ મિત્રો ઘરનો મુખ્ય દરવાજો તમારું નસીબ રોશન કરી શકે છે તમારે ફક્ત કેટલાક નાના નાના ઉપાયો કરવા પડશે કારણ કે આ ઉપાયો અજમાવીને તમે લાખો કમાઈ શકો છો લોકો બની ગયા છે અમીર અને તમારી આર્થિક સ્થિતિમાં ચોક્કસપણે મોટો બદલાવ આવશે જે કોઈ ચમત્કારથી ઓછું નહીં હોય મિત્રો ઘરનો મુખ્ય દરવાજો ઘરના અન્ય દરવાજા કરતાં મોટો રાખવો જોઈએ તેનાથી નકારાત્મક ઉર્જા ઓછી થાય છે અને દરવાજો હંમેશા ઘડિયાળ તરફ ફરે છે એ દિશામાં ખોલવો જોઈએ તે ઘરની સમૃદ્ધિ માટે શુભ છે એ પણ ધ્યાનમાં રાખો કે ઘરનો ઉમરો રોડ રસ્તા શેરી કરતાં ઊંચો હોવો જોઈએ એ પણ ધ્યાનમાં રાખો કે જો મુખ્ય દરવાજો ખૂબ ઊંચો પર હોય અને તમારે રસ્તા પર પહોંચવા માટે પગથિયાની સંખ્યા વિષમ હોવી જોઈએ મિત્રો હવે ચાલો જાણીએ કે એવા કયા ઉપાય છે જે તમને તરના માર્ગ પર લઈ જઈ શકે છે ધ્યાનથી સાંભળો મિત્રો વાસ્તુ અનુસાર દરરોજ સવારે ઉઠ્યા પછી ઘરની મહિલાઓએ સૌથી પહેલા ઘરની ઝાડુ લગાવવું જોઈએ પછી દરવાજાની બંને બાજુએ થોડું શુદ્ધ પાણી સાટવું જોઈએ તેની સાથે જ ઘરના દરવાજા અને બારીઓ ખોલવી જોઈએ આ રીતે કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશ થાય છે અને નકારાત્મક ઉર્જા દૂર રહે છે જે ઘરમાં હંમેશા અંધકાર હોય છે એટલે કે બહારનો પ્રકાશ ન હોય ત્યાં વિવિધ પ્રકારના વાસ્તુ દોષો ઉદભવે છે જો તાંબાના વાસણમાં સોખું પાણી ફરીને તેનો છંટકાવ કરવામાં આવે તો આનાથી દેવી મહાલક્ષ્મીની કૃપા જળવા રહે છે અને ઘરના લોકો પણ સ્વસ્થ રહે છે કારણ કે તાંબાને પવિત્ર માનવામાં આવે છે અને વૈજ્ઞાનિક રીતે પણ તેનું ઘણું મહત્ત્વ છે ડૉક્ટરોને કાયદાશાસ્ત્રીઓ પણ તાંબાના વાસણમાં રાખીને રાત પાણી રાખીને તેને પીવાની સલાહ આપે છે તાંબાના વાસણમાં પાણી પીવાથી તેના સ્વાસ્થ્ય પર સકારાત્મક અસર પડે છે તાંબાના વાસણમાંથી મુખ્ય પ્રવેશ દ્વાર પર પાણીની સાંટવાથી ઘરની બહાર રહેલા કીટાણુઓ પણ નાશ થાય છે આનાથી ઘરની આસપાસનું વાતાવરણ પણ શુદ્ધ થાય છે આટલું જ નહીં આ ઘરમાં ધન અને સુખ પણ વધે છે જો તમે સટકાઓના પાણીમાં થોડીક હળદર ભેળવો તો તેના ફાયદા પણ અનેક ગણો વધી જાય છે જો તમે ઈચ્છો છો કે જો તમારી પાસે ક્યારેય પૈસાની તંગી ન રહે તો આ ઉપાય કરો આ પછી દરરોજ સવારે પાણીમાં હળદર ફેરીને દરવાજાની ફ્રેમ ધોવાથી આર્થિક પ્રગતિ થાય છે જો તમારા ઘરમાં હોય તો પણ હળદર મિક્સ કરીને પાણીનો છંટકાવ કરવો જોઈએ જ્યોતિષશાસ્ત્ર અનુસાર સવારે ઉઠીને સ્નાન કર્યા પછી પૂજા રૂમમાં અગરબત્તિ પ્રગટાવ્યા પછી ઘરમાં મુખ્ય દ્વાર પર હળદરના પાણીમાં એક રૂપિયાનો સિક્કો નાખો અને તે સિક્કાને મંદિરમાં રાખો તો જીવનમાં સૌભાગ્ય આવશે પૈસાની કમી ક્યારે નહીં રહે માનવામાં આવે છે કે મુખ્ય દરવાજા પર હળદરનું પાણી સાંટવાથી વાસ્તુ દોષ દૂર થાય છે ઘરના મુખ્ય દરવાજાની સામે અઠવાડિયામાં એક વાર મીઠાવાળું પાણી કરીને અવશ્ય સાંટવું જોઈએ ખરેખર મીઠું નકારાત્મકતાને દૂર કરે છે ધાર્મિક ગ્રંથોની સાથે તેનું વૈજ્ઞાનિક પાસું પણ છે અઠવાડિયામાં એકવાર ઘરની સામે મીઠું પાણી સાંડવાથી અને નજીકમાં ઉગતા પરપજીવીઓ દૂર થાય છે પ્રાચીન સમયમાં પણ ઘરના આંગણાને સંપૂર્ણ રીતે ધોવાની પ્રથા હતી પરંતુ આજકાલ લોકો ખાસ કરીને શહેરોમાં એવા ફ્લેટમાં રહે છે જ્યાં આંગણા નથી હોતા પરંતુ તેમ છતાં પણ ઘરના મુખ્ય દરવાજાની સામે મીઠાના પાણીથી ધોવા અને વોશિંગ કરવામાં આવે તો કેટલાક રોગોથી પણ બેસી શકાય છે અને વાસ્તુદોષ પણ દૂર થઈ શકે છે અને ઘરની અંદર નકારાત્મક ઉર્જાનો પણ પ્રવેશ થતો નથી મિત્રો હવે અમે તમને ઘરના મુખ્ય દરવાજા સામે સંબંધિત એક ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ જે નિયમોનું પાલન કરશો તો વિશ્વાસ કરો તમે પૈસા ગણીને કંટાળી જશો મિત્રો આ સંબંધિત ઉપાય છે ખૂબ જ અસરકારક અને ચમત્કારિક ઉપાય છે અનુસાર કળશનો સંબંધિત સમૃદ્ધિ અને ઐશ્વર્ય સાથે જે દરેક પ્રકારના આનંદ અને લક્ષરી પ્રદાન કરે છે જે શુક્રનું અને ચંદ્રનું પ્રતિક છે કલશની સ્થાપના બે મુખ્ય સ્થાનો પર કરવામાં આવે છે પ્રથમ મુખ્ય પ્રેશ દ્વાર પર અને બીજી પૂજા સ્થાન પર કરી શકાય છે આ ઉપાય કરવા માટે ઘરના મુખ્ય દ્વાર પર પાણીથી ભરેલું કળશ રાખવું જોઈએ મુખ્ય પ્રેશ દ્વાર પર રાખવું જોઈએ અને કળશનું મોટું ફળ અને ખુલ્લું હોવું જોઈએ અને તેમાં પૂરતા પ્રવાહમાં પાણી ભરેલું હોવું જોઈએ શક્ય હોય તો તેમાં તાજા ફૂલોની કેટલીક પાખડીઓ પણ રાખવી જોઈએ મિત્રો આ કળશને મુખ્ય દ્વાર પર રાખવા અને તેના પાણીનો ઉમરા પર છટકાવ કરવાથી ઘરમાં આર્થિક સમૃદ્ધિ આવે છે અને કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશ શકતી નથી આનાથી ઘરમાં સકારાત્મકતા અને ખુશીઓ આવે છે આ સિવાય મુખ્ય દરવાજા માટે બીજો ચમત્કારિક ઉપાય છે ઘોડાની ના જેનો સીધો સંબંધ શનિ મહારાજ સાથે છે સામાન્ય રીતે તેનો ઉપયોગ ઘરમાં શનિ સંબંધિત સમસ્યાઓ માટે કરવામાં આવે છે ઘર માટે જે ઘોડાની નાળનો ઉપયોગ કરવામાં આવે છે તે ઘોડાના પગમાંથી નીકળેલી હોવી જોઈએ બજારમાં મળતી નવી ઘોડાની નાળનો કોઈ ફાયદો થતો નથી મિત્રો આ ઉપાય કરવા માટે ઘોડાની નાળ શુક્રવારે ઘરે લાવો અને તેને આખી રાત સરસના તેલમાં ડૂબાડીને રાખો બીજા દિવસે શનિવારે સવારે વહેલા ઉઠીને પૂજા કર્યા પછી તરત જ તેલમાંથી કાઢી લો અને ઘરના મુખ્ય દરવાજા પર લગાવો આટલું કરવાથી ઘરના તમામ લોકો માટે શનિ ગ્રહ સારો પ્રભાવ આપશે આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે અને પરેશાનીઓ પણ દૂર થઈ જશે મિત્રો જો તમે કાળા ખોડાની નાળ મળી જાય તો આનાથી ઉત્તમ બીજું કાંઈ પણ નથી દેવી લક્ષ્મીને ઘરમાં કાયમ રાખવા માટે તમે તમારા મુખ્ય પ્રવેશ દ્વાર પર દેવી લક્ષ્મીના શરણ બતાવો અને તમે તૈયાર પગ લાવી શકો છો ઘરના મુખ્ય દરવાજા પર સ્વસ્તિક બનાવો પણ શુભ માનવામાં આવે છે મિત્રો વાસ્તુશાસ્ત્ર મુજબ સ્વસ્તિક લગાવવાથી ઘર દુકાન કે ઓફિસમાં સૌભાગ્ય અને સમૃદ્ધિ વધે છે પ્રવેશ દ્વાર પર ધન લક્ષ્મીની નિશાની બનાવો તેનાથી રોગો અને દુઃખો ઓછા થાય છે અને સુખ સમૃદ્ધિ વધે છે આમ કેટલાક સરળ ઉપાય કરવાથી પણ ઘરના મુખ્ય દરવાજાને લગતા ખૂબ જ અસરકારક ઉપાય તમારા જીવનમાં સુખ અને પૈસા લાવી શકે છે અને માતા લક્ષ્મીને પણ આ બધા ઉપાયો ખૂબ જ પ્રિય હોય છે તો મિત્રો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક ચેનલને સબસ્ક્રાઈબ સાથે બે લાયકન પણ પ્રેસ કરજો તમારો ખૂબ ખૂબ આભાર